Welcome to the new vlog. દરરોજની જેમ આજે બી સ્વાગત છે તમારું બ્લોગમાં. અને મેં ચાલુ કરી દીધી છે જીમ. દેખાય દૂર? નહીં દેખાય, કારણ કે કંઈ છે જ નહીં. તો હવે દરરોજની જેમ કસરત ચાલુ પાછી. આજે મેં ઘરે એકલો જ છું એટલે શાંતિ થઈ જાય. નવા ઘરેથી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. હવે આજે શું થાય છે, શું નહીં તે જોઈએ. અને રિઝલ્ટ કેવો આવે બ્લોગમાં કમ્પ્લીટ આવે. Done, done, done. હજુ હમણાં નાહીને નીકળ્યો છું, માથું ધોયું છે, વાળ ભીના છે. તો જોઈએ આજે શું થાય છે, શું નહીં તે. તો બની રહેજો મારી જોડે. અને હું છું meet tadvi આદિવાસી વ્લોગર, તો સબસ્ક્રાઈબ કરજો. ચલો જોઈએ આજે શું થાય છે, શું નહીં તે. હવે મેં ચાલુ કરી દીધું જીમ, એટલે મારે જોઈશે પ્રોટીન. તો પ્રોટીન મેળવવા માટે મારી પાસે છે, પતી ગયું કે છે એ નહીં ખબર. બતાવો. આ બધું છે. આ છે કે એક આ છે, મને તો નામ બી નહીં ખબર. આ છે, આ હું છે બી નહીં ખબર. આ છે અખરોટ મળી, બિસ્કિટ છે. મેં ખાઈશ અખરોટ પછી બીજું કંઈ નહીં. તો ગાઈસ, આજે છે બ્લોગનો બીજો દિવસ અને આજે અમે અમારો ગેમિંગ રૂમ તમને બતાવવાના છે. ગેમિંગ રૂમના માલિક છે ગૌરાંગ તડવી ને સામે અક્કુ. તો હવે અમે બતાવીએ છીએ, અમારા ગૌરાંગ તડવી જોડે મુલાકાત કરાવીએ તમારી. એક, બે ને ત્રણ. ચલો, હવે તમે આજે અમારા રૂમનો
આઈડી ફોલો कर लेना।
ભિખારી હડેક. ચાલ, હવે આજનું આપણો રૂમ બતાવી દે. રૂમમાં હું શું છે કહી દે. ચાલ આજે.
ये સોફા.
એ ઉપર પેલે શું છે?
સોફો, હિંચકો છે.
કઈ છે સોફો?
આ સોફો.
આ સોફો જ. પછી?
આ હિંચકો.
આ હિંચકો છે, અક્કુભાઈ બેઠા છે. પછી? આ હું પણ હું દેખો એ તો? હે?
કેલા.
એ કેલા. અંદર નહીં, અંદર નહીં, અંદર નહીં. બહાર આવી ચાલ, બહાર આવી, બહાર આવી. હવે આ ગૌરાંગે શું કર્યું છે જો, અંદર પ્રકાશ ના આવે એટલે.
અંદર ઉપર કશું દેખાય ના, અંધારું થઈ જાય.
તે એક વાર અંધારું કરી આખું. આખું બંધ કરી દે. હવે ઓ હું હું હવે લાઈટ ચાલુ ના કરો તો ગવો દેખાય બી ના. ગવા એમ ઉપર તો બાજુમાં. આ તો ગવો હમણાં દેખાશે. ને આ છે અક્કુ તડવી બ્લોગ. હવે મેં જઈશ જીમમાં. તો હવે હમણાં મેં નીકળી ગયો છે જીમ જવા માટે અને મેં ઊભો રહ્યો છે આ રોડની બાજુમાં અને વેટ કરું છું.
મંગો, વાસ્તો ને જયદેવ આવે છે. આજે મેં તમને સિનેમેટિક બતાવીશ. આજે મેં મારવાનો છું બેક અને ટ્રાઇસેપ્સ. તો આજે જોઈએ શું થાય છે શું નહીં કસરતમાં. અને હવે 4-5 મહિનામાં, 6 મહિનામાં બોડી બને જરૂર. તો ચાલો, ત્યાં જઈને જોઈએ શું થાય છે શું નહીં. એક્ટિવા લઈને ઊભો છે. આઈડિયો મી હવે.
घर चला है मेरा निकला तेरा.
मेरा क्या बिगड़ा तेरा, तुझे तो नवा यार मिल गया, मुबारक तुझे जला कर मुझे मुझे तो मैं।
કાળા કલર કરતા બી કાળો હવે હારે રાખે ને.
ઓ સોના મારા, સોના મારા ભાઈ તો કાળા છે પણ વાંધો નહીં, ભાભી આવી ગયા છે ઘરમાં તો 4 મહિના લગનને થઈ ગયા છે, 4 મહિના લગનને થઈ ગયા છે, પણ અમારા રાજુભાઈની બૈરી તો જતી રહી છે. એમની લીલા અપરંપાર છે, એમની લીલા અપરંપાર છે, એમનો તો સક્સેસફુલ 250 ગઈ છે રાજુ.
કોઈ બી ચૂંટણીનું ગાયન મળે.
કિલ્લકોડા ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર તડવી દક્ષાબેન વિજયકુમાર તડવી જીતી ગયા છે. એમની હાથમાં સરપંચ તો મારા સિંહ કહેવાય, એમની જોડે રાવણ લેવાય ના, સરપંચ મારા તો સિંહ કહેવાય. આજે ડેપ્યુટી ચૂંટણીમાંથી અમે જીતી ગયા બિન હરીફમાં. સરપંચ મારા, સરપંચ મારા, સરપંચ મારા, હાય હાય, સરપંચ અમારા જીતી ગયા. ઓક ચાલે, વિજય સપાટા ચાલે, એક જ ચાલે, ભરત સપાટા ચાલે. એ તો મેં ક્યાં બીજી રીલ.
ના બોલતો ખબર પહેલે એક વાર.
અમને ખાસી ચડી કે હું કરવા મારছো તો ચાલો.
ભાઈબંધી હોય તો આવી હોવી જોઈએ, જે 10ની 16 ખુશ છે. ને આ બાજુ ઇન્સ્ટાગ્રામ બંધ કરીને બેઠા છે 4-3 મહિનાથી, 4 મહિનાથી. ને બાજુમાં કીર્તનભાઈ હસે છે. આ ભાઈબંધીને સલામ છે, સલામ. બ્લોગ બનાવશે, દેખજો આ લોકો. ઓહો હો, આને કહેવાય ભાઈબંધી. આ કઈ ભાઈબંધી કઈ કામની નહીં. શું કેવું છે ભાઈ? એટલે ખાલી કઈ રિએક્શન તો આપ યાર. જૂઠો પ્યાર બોલે છે કૂતરો. પાછો મોબાઈલ કર્યો છે હાથમાંથી. ફ્લાઇટ આવી છે, જુઓ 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 ખાલી. એ એ જુઓ ખાલી એકવાર.
અમને શું ખબર એમની જિંદગી આગળ રાહ જોઈ છે, રાહ દેખે છે રડાવવા માટે. જો આવી નવી ભાઈબંધી રહી તો ખુશ રહેશે, બાકી જિંદગી એમની રાહ તો દેખે જ છે આગળ. દાદાગીરી મારા નાના છોકરાઓના અહીંયા ના કામે દાદાગીરીઓ. મોટા અમે કઈ નહીં બને, નાના અમે દાદાગીરીઓ. દાદાગીરીઓ મારે છે લા. આ દાદાગીરીઓ મારે છે. એ, ઓ કેનેલા ને રમે હું. તું બી નહીં એવી પદ્દી કરાઈ જાણો ભાઈ નાના નાના છોરા.
એવું નહીં, તો જોઈ નહીં તો ગાડી પડે.
એક લુખા રમવા જા.
મારે લઈ રમવું.
આ હુક્કાના સામાન લઈ જાય, હુક્કાના સામાન લઈ જાય હંધાઈ, હુક્કાના સામાન લઈ જાય. મારો, મારો, મારો અશોક, મારો અશોક, મારો.
છેલ્લો બોલ આપણી પાસે ઓલરેડી બે.
હાલો ને, એક જ છક્કો મારો છે, કચકા ના કરતો. એટલે એક જ છક્કો મારો, બોલ આલો, વેલો બોલ આલો, બોલ આલો, ચાલો એક જ છક્કો મારો.
બોલ કઈ ગયો પડે.
સોયલે ખબર છે લા, સોયલે ખબર છે બધું. મેચ હારી ગયા છે, કરે મેચ હાર્યા કે નહીં હાર્યા? હારી ગયા, બસ મેચ હારી ગયા છે. કોણી અથવા ગાડી કોની કરી?
તારી ગાંડ ફાડ નાખીશ, જોઈ લેજો.
દેખી લે, આપણે ખાલી કરીને દેખાય.
હા, ચાલો.
બોલમાં.
હા ચાલ, અથવા મારી જશે બાકી, ઇજ્જતની માફ કરાઈ જશે બાકી.
એક થી ત્રણ જ બોલમાં.
તો આનંદ બોલમાં બાઉન્ડ્રી હમણાં એક તમે મોટી.
એક
વેન, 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 વેન. સોયલે મારો ચેલેન્જ માર્યો તો, અત્યારે ચેલેન્જ માર્યો તો. કોલસા કરતા બી કાળો સોનો.
અમે તો કાર્ય છે, તમે તમારી માં ચોદાવો, બાકી તમારી માના ભોસડો.
લે, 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 લે. હા નહીં બેઠા, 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 હા નહીં બેઠા. હા, મેં ટીમમાં બધા ગબા ભેગા થયા, ગબા એકલા અસ્પગી એવું નહીં. આ છક્કો આવ્યો ને ત્યાં હું વાત કરશે ખબર છે કે મિત્યાનો કેમેરો ચાલુ હતો, પણ જો હવે મારી બાજુ પલટાઈ રહ્યો, દેખે તું, આ બધા ગબા ભેગા થયા છે. No ball, no ball, no ball, no ball, no ball, no ball, no ball.
તમને આજે સિસ્ટમ બી બતાવશે મિત્ર.
જો, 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 તને શું કીધું?
એટલી બધી ચૂંટ તને નાખવાની, એટલી બધી ચૂંટ.
ના, ના, પાંચ તો છક્કા માર્યા. સાહેબ લાગે કે ભગવાન.
સોડા, કોઈ ફિટનેસ કારીગર નહીં તમારી અંદર, કોઈ ફિટનેસ કારીગર નહીં કેવલા.
મારું બી ફોન નાખું.
અરે ઘા આવો ના ચાલે બેઠા હતી નહીં.
બેઠાની નહીં જીગાથી. પડી થઈ ગઈ, પડી થઈ ગઈ.
ચકલા કોટા બાદ ના મને.
અલા. કાલે કાલે પગ બી ભાંગી જાય. કાલે મારી બેટિંગ ગઈ, કાલે પગ બી ભાંગી જાય. કોઈનો બી, હા? કોઈનો બી કાલે પગ.